વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં પ્રી-પેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, પરંતુ સરકારી કચેરીઓ, ધારાસભ્યો કે સાંસદના ઘરે પ્રી-પેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા નથી અને સામાન્ય નાગરિકોને ત્યાં પ્રી-પેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવતા જ તેમના બિલમાં અચાનક જ 3 ગણો વધારો થઈ જતા ગ્રાહકો પરેશાનીમાં મુકાયા હતા. ત્યારે આજે ફતેગંજ વિસ્તારમાં આવેલ MGVCL કચેરી ખાતે ગ્રાહકોએ હોબાળો મચાવ્યો હતો.
ગુજરાતમાં વીજ કંપનીઓ દ્વારા પ્રી-પેડ સ્માર્ટ મીટર મૂકવામાં આવી રહ્યા છે, જેમાં ગ્રાહકોએ અગાઉથી જરૂરિયાત મુજબ વીજ મીટર ચાર્જ કરવા પડે છે. સરકારની માલિકીની MGVCL દ્વારા વડોદરા સહિત મધ્ય ગુજરાતના વિવિધ શહેરોમાં પ્રી-પેડ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વડોદરાના પશ્ચિમ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં પ્રી-પેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે ફતેગંજ ખાતે મીટરો લગાવવામાં આવ્યા હતા, જે મીટરો દ્વારા વધુ બિલ આવતા હોવાનો આક્ષેપ રહીશો કરી રહ્યા છે. ફતેગંજની MGVCL કચેરી ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો. વીજ ગ્રાહકો એવું કહી રહ્યા છે કે પ્રી-પેડ સ્માર્ટ મીટરને કારણે બિલો 3 ગણા વધી ગયા છે. રોષે ભરાયેલા ટોળાએ નવા સ્માર્ટ મીટર કાઢીને જૂના વીજ મીટર પુનઃ લગાવવાની માંગ કરી હતી. પ્રી-પેડ સ્માર્ટ મીટરમાં માત્ર 12 દિવસમાં જ 2000 જેટલું ચાર્જિંગ કરવું પડે છે, જેથી ગ્રાહકો ચોંકી ઉઠ્યા હતા અને સ્માર્ટ વીજ મીટર લાઇટનું બિલ 2થી 3 ગણું વધી ગયું હોવાના આક્ષેપો કર્યા હતા. ઉપરાંત વીજ રિચાર્જ ખતમ થતા બાદ કનેક્શન કાપી નાખવામાં આવે છે. આ સ્માર્ટ મીટરમાં ગડબડ હોવાના પણ અનેક રહીશોએ એકત્રિત થઈને આ ટોળાએ આક્ષેપો કર્યા હતા. વીજ કંપનીના અધિકારીઓ એવો જવાબ આપી રહ્યા છે કે સ્માર્ટ મીટર નાખવાનો કોન્ટ્રાક્ટ ખાનગી એજન્સીને આપવામાં આવ્યો છે, જેથી અમે વધુ કાંઈ કહી શકીએ નહીં. સ્થાનિક રહીશો કહી રહ્યા મુજબ સ્માર્ટ મીટર લગાવવા બાબતે વીજ નિગમ દ્વારા કોઈપણ જાતની આગોતરી જાણ કરવામાં આવતી નથી. ઘરે આવતી એજન્સી દ્વારા વીજ કનેક્શન પાસેની રિંગિંગ વીજ બિલ માંગી લેવામાં આવે છે અને સ્માર્ટ મીટર લગાવવા બાબતે જાણ કરાય છે, પરંતુ જો કોઈ વીજ બિલ આપવાનો ઇનકાર કરે તો ભવિષ્યમાં તેમને વીજ નિગમ દ્વારા રૂપિયા 10,000નો દંડ થશે તેવી ચીમકી પણ એજન્સી દ્વારા આપવામાં આવતી હોવાનો આક્ષેપ કરાયો હતો.
હું અહીંયા ફતેગંજ ધોબી શેરીથી આવી છું. ત્યાંથી સ્માર્ટ મીટર એ લોકો લગાડીને ગયેલા, એમાં મેસેજ નથી આવ્યો, કશું જ જવાબદારી નથી. એ 2 દિવસથી વરસાદના લીધે લાઇટ બી જતી રહેલી, તો એ લોકો જવાબદારી લેતા નથી. આજે ઓફિસથી 2 કલાકથી લાઇટો નથી. ઘરે મા બાપ બુઝુર્ગો છે, એ લોકોની સેવ કરવાનું છે, એનું શું કરવાનું આપણે? એ લોકોને કાલ ઉઠીને કશું થઈ જશે તો આ લોકો જવાબદારી લેશે? હાર્ટ એટેક આવશે તો કોણ એ લોકોને લઈ જશે? એટલે અમને આ મીટરો નથી જોતા, અમને જૂના મીટરો પાછા મોકલી દો અમારા, બસ. બીજું કશું આગળ જોઈતું નથી. રિચાર્જ થતું નહીં, રિચાર્જ કરે છે. આ બેનનું રિચાર્જ થયેલું તો પણ એમને લાઇટો જતી રહી છે, તો એની જવાબદારી કોણ? અને 300-300 રૂપિયા રિચાર્જ કરે તોય અઠવાડિયામાં પતી જાય છે.
તમ કશું નહીં, આ ઇલેક્શન હતું એટલે વોટો લેવા આવી ગયેલા. હવે ઇલેક્શન પતી ગયું તો આ જો બધો હોબાળો થયેલો, તેની કોણ જવાબદારી લેશે? કોઈ કલેક્ટર કોઈ આવતું નથી. સાહેબ કશો જવાબ જ નથી આલતા. તો આ અંદર ને અંદર બેહી રહે છે, કશી જવાબદારી લેતા નથી. એમને બીક લાગી તો પોલીસને બોલાવી દીધા, તો એની કોણ જવાબદારી લેશે? અમને આ નથી જોઈતું મીટર, અમને અમારું જૂનું મીટર મોકલી દો બસ, ફાઇનલ. મારું નામ ઈશિતા.